ડાભડીની વિહેત આવો.
મારી ધોરિયા વડલાના
માં તુએ સુરત જેવી પરહારમાં વિહેત આગવો નોમ ન આગવા ખૂંટ ઘાલ્યા હોય મારી વિહેત આવો. એ મારી દીપક ભુવાની ઢાલ ન તલવાર આવો. ઢોલી પાવડિયા આજન મારી ડાભડીની વિહેત રમવા આઈ. એ
બાપો બાપો
વળજે વળજે
મા મા જો મા મા અવાજ આવું.
એ ભાઈ, એ રોમ પ્રભુ પ્રભુ, એ ભુવાજી, મો મૈજી ગોબલીના ઉમાવાની વિહેતાઈ લે. એ ભાઈ, મુ પેડાર પરા અચરાલ ડાભડી, મુ તણે ગોમના મજિયારે બેહનારી માતા લ્યા. હું પૂછું
મામા
જે જે
એ પંચવાળો, એ વિજય
અવાજ ખોલ ભાઈ બ્લેક.
બાપુ
બુઆ, એ ભાઈ બાબુ વિરમ, એ મારા પટેલો, હું તમારા બાપની માતા આઈ લ્યા.
માં
બાપો બાપો
એ ભાઈ
માતાના
વિજય ભગાડભાઈ, હું 500 પાટણ.
હો
સુરત શહેરનો નીડો રે આવે. વળજે વળજે સુરત શહેરનો વિહેત નીડો રે આવે. ઝરિયાળું ઝોંઝર એમનું રે, એ ભુવો એમનું રે.
એ સુરત શહેરનો સોનીડો રે આયો. વાહ ઢોલ વાહ.
કડિયારું જોજ હેમનું રે, હેમનું રે.
હા
વાહ.
એ ભાઈ, આજ તો બાબુ વિરમ, આજ તો મારો હોના જેવો અવસર છે ભુવાજી. હું કહું છું, એ રબારીઓ, એ મારી અઢારે આલમ, હું અમથા વિહાની માતા છું ભાઈ. હું કહું છું, હું ડાભડીના સરકટાની માતા છું. એ ભાઈ, હોળીના રંગ ત્રણ દાડે ઉતરી જાય. હું કહું છું ભુવાજી, જો મારો વિહેતનો રંગ ઉતરવા દઉં છો તો હું વિહેત માતાનો કહું.
આવો મારી અમથા ભુવાનો આગવો નોમન નિશાન રાખનારી.
એ ભાઈ,
બાપા.
એ ભાઈ, હું આ પટેલને ભાળું ને એટલે મને આગવો રંગ ચડે છે. હું કહું છું, ઈડર તાલુકો સાબરકાંઠો, આજ બાબુ ભુવાનો ગવરાયો હોય ને તો મારા પટેલને ગવરાયો લે. હું કહું છું, તે પટેલો, તમને તો હું પેટ ભરી નાસી આલું છું,
ખમા હા
જે જે
કાધે ફૂટવાની જ્યું, તમારા ઘેર વાપરે નેઠવાની જ્યું, વગાડ હું બાબુની માતા.
એ દેહુણા વાજો ડાકલો ન ભેડોણા વાજી જેણી ભૂંગેણ દેરા. એ મારી ધોળા ગઢતી ધોળી તુવેર લાવનારી વિહેત વળજે રો. ઓ વા મિહિર ભુવા.
વાહ વાહ.
એ ભાઈ, મારી દીવાની શરત ન બોલતા તો તમારું કામ કદીએ બાકી નહીં રવા દઉં. હું કહું છું, હું વડની માતા છું. એ મારા પેડારપરાના રબારીઓ, એ મારા ડાભડીના રબારીઓ, હું તમારી માતા છું લ્યા. અઢારે આલમની ભુવા માતા છું હું. હું કહું છું, વગાડ હું ગોપી પટેલની માતા આવી.
હો મા તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જાણતી અપનાયા. હતા કાચ કેરા કટકા વિહેત કોઈ નૂર બનાયા.
હો સમણે હતા નજારા એવા આવે હુબ રચાયા, આ તો તે વધારી વાયકાને મશહૂર કહેવાયા. એ હતા કાચ કેરા કટકા તું એ કોહી નૂર બનાયા.
વાહ.
એ ભાઈ ભુવાજી, હવની લાજ મારી માતા રાખશે, મારો ભગવાન રાખશે અને સદાય રાખતો રહે. હું આજ વેળાએ માતા એવું બોલું લ્યા, અન આ વરસ અને આવતું વરસ આના કરતા અજવાળું કર્યો લ્યા. બાબુ, તારા ઘેર તો ખાધે કદી નહીં ખૂટવા દ્યું. થોપે થોપે જો ન મેલું ને તો હું વડની વિહેજ મેલડી.
તારી નેહાળ ને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, તું ચેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. હતા કાચ કેરા કટકા વિહેત કોઈ નૂર બનાયા.
જય જય.
વાહ.
એ ભાઈ, મારી બૂન દીકરીઓને એના ઘેર મજા, એના ધંધામાં મજા રાખશે મારી માતા. કોઈ બી બૂન દીકરી આવી હશે, કોઈ પાલું પાણી ભર્યું છે, કોઈ નહીં આવ્યું હોય એના ઘેર મારી મજા. મારી કળકુવા છે, મારો વિહેતનો ભગવાન મારી બૂન દીકરીઓને કોઈ દાડો ખાધું ખૂટવા નહીં દે, એમનો ભગવાન વાપર્યું નેઠવા નહીં દે.
હો માયા મૂડી મેલવા તો ઘણી જગા મળે, ભીતરની વાત મેલવા તારા મઢડે આવવું પડે. હો માયા મૂડી મેલવા તો ઘણી જગા મળે, ભીતરની વાત મેલવા તારા મઢડે આવવું પડે. હે વિહેત તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ મેં હીર ભુવા જાણથી અપનાયા. એ હતા કાચ કેરા કટકા વિહેત કોહી નૂર બનાયા.
હતા કાચ કેરા કટકા તુએ કોહી નૂર બનાયા.
વાહ.
એ ભાઈ, હવની લાજ ભુવા મારો ભગવાન રાખી જાય અને સદાય રાખશે. ઈશ્વર ભુવા, હું તમારી માતા છું, હું છું અને સદાય હવની ચડતી રહે. જેવા આવો છો એવા ને એવા આવતા રહેજો.